હેડ આવડા છોકરા પોણી પાતે જોડાવા ટ્રેક્ટર વાળા પોણી પાવું પણ હેડ ઉતાવળો.
તો એ કાકા, તમે ટ્રેક્ટર આ આપણા હેતમાં શોરૂમ બનાવ્યો?
એટલે શોરૂમ નહીં બનાવ્યો, આ હેતર ઉતરે છે, તને શોરૂમ લાગતો છે.
રાન શોરૂમ આ તો
જો જો તાર કાકાએ કેટલી મહેનત કરી ટ્રેક્ટર બોલાવી, જો તું હેતર બનાવી છે. જો
મસ્ત બનાવ્યું કાકા.
મજૂરી કરવાની છે ભાઈ, મસ્ત બનાવી નહીં ના થઈ જાય.
હા હા,
10,000 ખર્ચો કર્યો છે. હેડ હેડ તું હેડ જો. હેડ હેડ આ હેતર તું બનાવી જો, આ હેતર જો પેલા તું. બોલો હવે સાહેબ, બારો બારો કાકા હેતર તું અસર ઉતારજો પા.
હા, તમારે કેવું ના પડે, આળી જેવું કરી નાખશે યાર.
હા તો તમે સારું ઉતારજો ને બીજા કોમ અલાય.
એ પાણી આ બાજુ થી આ બાજુ કમ્પ્લીટ જાય અને આમ જરાક તો પૈસા આલવાના.
આ પેલો ખાડો દેખાય છે એ કમ્પ્લેટ હરખું આમ લેવલ કરજો ખાડી જેવું.
હા, અરે તમે જુઓ, આમ આ છેડેથી આ છેડે કોકરી નાખો તો આમ રડતું જાય એવું.
લે પાણી પીવા.
તમારા ભાઈ હાલ પીધું, ભાઈ હાલ જ પીધું હો.
તમે કોમ સારું કરશો તો બીજા કોમ હલાય.
હા હા, કોમ અને પૈસા થોડા રોકડા છે.
હા પૈસા કોમ પડે તરત તમે પૈસા રોકડા.
હા, આ વોટ બૂટ કરાવી દઈએ જરા.
તમારે કોમ ગમશે એટલે બધા પૈસા રોકડા દે, હું બધું વધારે આલે બસ.
હા હા, તો આ કોમ તમે જુઓ, આપણા જેસીબી વાળા ના બે આમ કોમ કરીએ એટલે આમ જબરજસ્ત.
કોમ કમ્પ્લીટ કરજો.
તમારે કેવું ના પડે યાર. હા, અમારો તો કાયમ નો ધંધો.
હા તો કમ્પ્લીટ કરજો હો.
હા હા હા, ચોક્કસ. જો હું આઘાડો થોડા એટલે કોમ ચાલુ છે.
આ ગાડો ના પીવી જા બાપા.
છોકરા પેલો ખાડો તો અડધો કરાવવાનો છે અને પેલો ખાડામાં થોડી માટી નખાઈ જેસીબી પાસે.
હા હા, પેલા જીસેબી ની કે પેલા માટી નાખી દે થોડી.
હા કહું. હા ખાડામાં થોડી માટી નાખી દેજે.
હા,
તો ખાડો પર થોડી માટી નાખી દેજે.
એ ખાડો પૂરવાનો છે.
હા ખૂબ દેજે કમ્પ્લીટ હો.
હા, પૂરી કાઢીએ તાણ.
હા પૂરો થાય. હા પોણી બોણી પીવું ને
ના, પાણી પીવા તો પી દઈએ.
લે
પેલા છોકરા પોણી હાલતા લ્યો.
લાવલા
તો આ ઢોકળે પીજો, પાલું લાયા નહીં.
પાલું નહીં લાયા?
ના આ તો ઉતારમાં ભૂલી ગયા પાલું.
એટલે પાલું લઈને આવવું પડે કે.
પણ આ છોકરા કીધું, છોકરો ભૂલી ગયો. હા ખાડો કેવું હોય પણ પાણી પડે એટલે હસું કરજો હો.
એ હા,
એ હા હો.
એકદમ ટણાટન બનાવી દઈએ.
હા ઘણા કરી દેજો.
હા, ટણાટન બનાવી દઈએ.
એ હા હો, એ હા. બેહન તો કીધું પેલા ડ્રાઈવરને કહેવા જવું છે કે ચાલશે?
કે તાઈ
હા કહેતા થોડી વાર કહેતા આવીએ ડ્રાઈવરને. હા તું જો.
હા બે છે થોડી વાર ચોક.
હા હા
અને
તાણી આ જ્ઞાનભાના ઈંડાનું જુઓ, જ્ઞાનભાના ઈંડા લીલા હમ કરે અને અમારા હા હું તો ના થઈ જાય છે, પોણી જ નહીં આવતા. આ બોર પણ અહીંયા દેખાય નહીં. જ્ઞાનભાઈ અહીંયા તો હો, અહીંયા આ બાજુ, આ બાજુ બહાર આવો, બહાર આવો. શું કરો ત્યાં?
આ પત્રો ભાઈ પેલું.
અરે તમે પંચમાં મીઠા તમારા ઈંડા જુઓ.
તમારે તો એંડા છે કે નંબર 1.
અમારે હા હા પોટિયા થઈ જાય, હોટિયો થઈ જાય અહીંયા હોટિયો.
એ તો ખાતર નાખવું પડે અમે.
ખાતે નહીં તો ટાઈમે કદી પોણી આનો યાર.
પોણી તો તારે આવવું પડે કે તો તમારે
અત્યારે જ્યાંની વારો એટલે રાતનો વારો આવે ને, રાતનો કોણ જાય? બીક લાગે મને યાર રાતની તો.
પોણી લેવાનું તો રાતને આવવું પડે.
એટલે હું તમને ક્યાં છું, મારે તમાકુ વાવી છે બરાબર?
બોલો તે.
તો ખેતરમાં કોઈ ઓટો મારતા હું અને ત્યાં ભેગો થતો કે હું પાણી આલો ને તો મારી કોમ થઈ જાય, તમાકુ ઉનાળામાં સારું રહે.
પોણી તો આલે પણ હરખી તો પોણીનો બગાડ ના કરતા પાછા.
હા, અહીંયા જાણી કદી બગાડ નહીં કર્યો ને આજ બગાડ કરશું જોજો.
નકર
ત્યાં યાર તમે જો બધો પાણી દાડા લે ને હવે મને રાતી ના તો હવે તમાકુ આવું કહું, તમાકુ યાર ડોકો ભરી જાય ને નુકસાન આવે યાર અમારે તો.
તો ભાઈ વારો આવે એ વારવું પડે ભાઈ. મારા પછી બીજા માણસો હોય કે બીજા માણસો આવવું પડે કે?
હા, વારો એટલે હેડો મંગાઈએ નવરા તો ઓટો માં જઈએ પાણી વાળી વારું છે આજ.
હમ
અને મેં જો કા બે દાડા તમાકુ ચોપી નાખું કહું તો ત્યાં પાણી આલજો.
આવવું પડશે તે હંગાથી
હા લે ને હું આવે એટલે ઓટો માં નહીં રહો ત્યાં જો મારા પણ.
મારે આવવું પડશે. હેડજો તાર.
હા મંગલા,
હા હા, બીજું બા.
શું એને લે
એટલે હેતરમાં હોય ઓટો મારવા જઉં છું.
અહીંયા ઓટો માં આવ્યો અમે લાગે એટલામાં જો એટલે અમારો તો કોઈ તમાકુ પણ આવ્યા ક્યાં કરી પાણી નહીં હાલતા ટાઈમે યાર તાન.
ઓવા શું આના હેતરમાં? અરે તમાકુ તો સારી થાય.
પણ જો હજી તો આ કુલ પટ કર પડ્યો તો પાણી વાળી હવે તમાકુ ચોપી નાખું, પણ પાણી રાતનું પાણી આલી ગયો, રાતનું કોણ આવે યાર, બીક લાગે મને તો ત્યાં યાર.
રાતનું તો સારું બીક લાગે ભાઈ. ના રાતે તો ભાઈ વાપર્યો મોટા મોટા દોત વાળા ભૂત આવી છે આટલામાં.
ઓહો યાર મને ખબર છે પેલી ઓરી નીકળ બહુ રહ્યા
એટલે છોકરાને હેતરમાં મેલ્યો ચાણી આવે હજી ઘર. હું એ જવું ઓયર્યું હમું તાન.
એવું તમે જો અમે જોતા હો.
ઓવર ના પેલા ઓયર્યું હમું જવું તાને હેડો હું જઉં.
હા તમે જો જ હો, અમે આબા જઈએ.
હા હેતરમાં જો.
હેડો કે ડોહા.
ઓહો જોતા જતા મોનતા નહીં યાર.
આ તો પેલા અમારે હેતરમાં હું જોજો ઈંડા હમું.
એ હા
ડોહા હેડો ભાઈ, મારા ટાઈમ નહીં કોઈ તમારા આજે. મારે
જો હું ક્યાં હું તમારે
ખેતર તો તૈયાર કરી દીધું છે તમે.
તૈયાર છે અહીંયા, ખાલી પારે નાખવાની અને પહેલા હું પોણી વાત દઉં પછી તમારે કોઈ જોબ જાઉં તાની એવું કરું હજી કે એવું કરું છે તાની યાર.
હમ એવું કરવું છે તો તમારે એક કામ કરો ડોહા, હા વચમાં પાણીનો કાઢેલું એક દાડો તે પાઈ દે.
હા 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 આ એકદમ ના હોય કાલ આવતા હું કયો તો પછી અમે હજુ કેનાલ ફૂલ ભરીને જાય બરાબર, તો કેનાલ પછી કેનાલમાં મશીને મેલ્યું નહીં, કોનો ખર્ચો કોણ કરે કહો 40,000 રૂપિયા થાય
હા કે તો કેનાલનું વારો કે તાણ હેડજો તારે તમાકુ આવતા તવા ના લેડો ને.
તાને.
જો સર કઈ ઉઘરાઈ યાર તમાકુ એ જાય અમે તમાકુ ક્યાં
કમ્પ્લીટ છે હેતર તો. તમાકુ તો સારી થાય, હવે મજૂરી કરજો પાછા.
મજૂરી તો અહીંયા ડોહો આમ જો જબ્બર મજૂરી જવાની છે, હજી તો જવાની છે. આમ જો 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 કોઈ આવ્યો દેખાય તમને તો કાચ જેવું કરો, કાચ જેવું.
સારો તો નહીં દેખાતો. હેતર તો સારું બનાવે છે ડોહા, તમે મજૂરી કરી છે.
હા અરે હવે પાણી તમે ફટાફટ પાણી આમ કરો તો હું તમાકુ રોપ લેતા આવું અને ચોપી દઉં.
પેલા મંગાબાન પાણી ના પણ તમને આલું વચમાં.
હા હા એવું કરજો, બરાબર.
મંગાબાન કે તમે પમદાર આવજો, તમે કાલ તમને આલ દઉં પાણી.
હા હા કામ ફાઈનલ.
ચાલે કે તમારે તમાકુ ઉગતી થઈ જાય.
હા હા પછી તમાકુનો ભાવ વધારે આવી તો અહીં તમારે પોહાય, મને પોહાય.
આ મજૂરી સારી કરજો, પાણીનો ખર્ચો ઉભો થાય એવો કરજો.
અહીંયા મજૂરી મારા છોકરા છે ને, મજૂરી તો કદી ના જ નહીં પાડે, કદી ગમે તે કહું કહે તો હેડો લે, હા તો હેડો અંદર હોય, કદી માથું નહીં પડે છોકરા અહીંયા મારા.
હા તો જોઈશું ગમે જે થાય છે તમે તમાકુ.
હેડો ને મોજા મામા જઈ આવજો.
બોલો.
હા.
મા કાકો ઘણી વાર મોબાઈલ જોવા બેહું એટલે જોવાય નહીં દેતા ના. આખો દાડ હેતલમાં મોકલ મોકલ કરી. પેલા દિનો રે ને, ઇન પપ્પુ ઇન કાકો તો આખો દાડી મોબાઈલ જોવા આલી ના હે. ઈવન હેતલમાં કોણ ટ્રેક્ટર કેટલા બધા ફરીને જેસીબી ના મારા શેઠો તો હાવ સોલી નાખ્યો. મારા કાકાને કહેવું પડશે. કાકા, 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 આપણા હેતરમાં પેલા શાંતિલાલ રે ને, એવો શેઠો હાવ બુજઈને ટ્રેક્ટરથી લઈ લીધો હો.
એ ઉષા, અલે ક્યાં શાંતિલાલ?
શાંતિલાલ આપણા પેલા નહીં બાજુ રહેતા એ રહ્યા.
આ પેલો ઠૂંઠિયો આપણે હેતલો અને ચાલે આવે છે
હા હા, એ ખબર નહીં, ઘાસે બધા ટ્રેક્ટર લઈને આયા હી.
અને શેરતા હતા.
હા, આપણો શેઠો હાવ શેડી નાખ્યો.
આપણો છે જોડીએ નહીં આવ્યો.
હા જ કદાચ.
અલે આ ભૂકા કાઢી નાખું તું હે. અલે હેડ, આ તો એને ખબર પડે કે આ તો કુલા હું ફાલો પડ્યો છે. હે
કાકા, જો પેલા રે.
અરે હાલ હા કા ભૂકા કાઢી નાખું છું ચાલ. હેડ તું, એને ખબર પડે કે આ તો કુના હોમું પાલો પડ્યો છે. આ તો ઠૂંઠાનો બીજો પગ કાઢી ના નાખું તો મને કહેજે.
શું બનાવી છે આપણે જો?
ખેતર તો મસ્ત બનાવ્યું પણ અમારું બાબાનું આ તમાકુ આ યાર મારા કાકા,
હારો તમાકુ તાર હું કંટાળો આવો છે. આ ખર્ચો કાઢવો પડશે કે
હું નહીં આવું તમે તમાકુ હશે નહીં આવું હું.
હું નહીં આવું? તમાકુ વાવવાની છે અને આ 15,000 ખર્ચા ને એના 15ના 50 કરવાના છે.
હા કરજો તે, હું તો નહીં આવું.
હું કરજો? તાર કાકા એકલા ખાવાનું તો તારે ખાવાની તો તું આ ખર્ચો તું હાલ દેજે તાર બધો આ જેસીબી ટ્રેક્ટરનો.
મારે તો ખાવા જુઓ, હું ચોથ લાવું.
તું ચોથી લાદર મજૂરી નહીં કરવી પડે.
આ શેઠો જુઓ,
શેઠો તો આપણો જ છે કે તો કોનામાં જાય છીએ આપણે.
આ મંગોબાનો
મંગાબાનો શેઠો તો સાજ મંગાબા શેર છે, આપણે હોય આવી ગયા છીએ.
મંગા પણ અમે તો શેઠો આવે જ છે.
શાંતિલાલ.
બોલો મંગાબા, કેમ ધોકો લઈને આયા?
ભાઈ, અલે હભળો કે આ બધું શું હ?
હા. કોઈ ના ભાઈ, એ તો વાત થાય ભાઈ.
અલે સહુ પણ આ બધું
એ તો વાત થાય છે ભાઈ, દેખાત નહીં તમાર.
ખેતર હોત થાય
એટલે કોનું થાય છે?
અમારું.
મારું.
અલે આ શેઠો કોનો છે?
પણ તમે તો શેઠો નાખ્યો તો હોય.
એટલે એ ઠૂંઠા એક કે ધોકા પગ ભાજી નાખો.
ગરમી ના કર લે.
અલે હાલું આ મારા શેઢા પર ટ્રેક્ટર શું ચમ આપ્યું?
મેલો મેલો તો હેડ હેડ. પણ તમે તો શેઠો નાખ્યો, શેઠ છે અમારે મોય આવી ગયા છો.
અને તને તારો ટોટિયો એક તો ઠૂંઠો છે ને બીજો ભાજી નાખો એમના હાલ.
પણ હેડી આવ્યા છે હક કરવા મોય.
મારા હેતરમાં હક તો કરો હોય,
આમાં શેઠો આટલો તો મોટો
તો તને કોઈ ખબર ના પડે.
હક કરો.
એટલે તને ખબર પડે ધાકમ.
તો મારા હેતરમાં આ બધું ખાઈ લાય નક જો
તાકાત અડધી તાકાત કઢાવે છે બહાર હેતરમાં ખબર પડે તને.
બધું કઢાઈ નાખો.
કઢાય તાકાત કઢાય હેડ.
અરે તને ખબર નહીં એમના હાલ હું બધું.
તાકાત કઢાય વતા હેડ.
એટલે આ કઢાઈ નાખો ને બીજો લાવે.
અલે આ તારા જેવી તો હત્તરે થઈ હોતી હત્તર હેડ.
એટલે હેડ ને કે એમના હાલ આલો પાછું ધોકો એમના હાલ ભાજી ભાજી નાખો લે.
લે મેલો હેડ હેડ હોતી હેડ. આ ધોકા તો ભય પાછા કશું ના વળે. આ બીવડાવા હેડી આયા.
હોય નહીં એમના હાલ મેલો પાછું.
આ છોકરા બીવડા હેડી આયા કે ઠૂંઠો બીવડા છે?
આ છોકરાને લઈને આયા.
આ મને બીવડા હેડી આયા.
અરે હેડ કઉ છું હેડ.
અલે આ
કાકા કાકા
અલે અમને હાલ
કાકા પકડો.
ના છોડું લે, ના છોડું.
અલે તારો
લે હેડ તું આઈ જા.
આઈ જા. અલે ખબર પર આઈ જા.
હા, ખેતરમાં હક કરવા આવી ગયા છી.
અરે પેલા લઈ જજે તું.
ના તું અલે તું આગો જા, આગો જા, ઠૂંઠાનો પગ ભાજી નાખું આજ તો.
છોકરા રવાય છોડ માર લે. તું છોડ માર. લે ભાગ આ ઉભો લે.
લે
લે
અલે તું આઈ તો જા.
લે કાકા તું ઓ માંગા
લે
ઠૂંઠો ઠૂંઠો
પણ તો ભાઈ જ છે. આ ઈવન તો પગ ભાઈ ના બાકી.
લે.
વાપરો છોકરા.
મારા હેતરમાં ટ્રેક્ટર તો હું કઢાવવાનો જ છું.
લે પકડજે લે. કટાય તને લે, કટાય ઉભા છોકરા ઉભો લે.
કઢાઈ નાખું હાલ, કઢાઈ નાખું
લે કટાય કટાય તું લે કટાય. તાકાત કટાય મતા હેડ.
હાલ, કઢાઈ નાખું.
હા કાઢી કહતા હેડ તારામાં તાકાત.
લે ભાઈ, કોઈ આયા છો? આ હેતરમાં નહીં કાઢવાનો, બહાર ના કાઢો.
આ કાકા મગજ વગરનો ડોહો છે.
આ ઠૂંઠો મારા હેતરમાં શેઢો કઢાઈ નાખ્યું છે આખો.
એ તમે કોમ ચાલુ રાખો. આ મગજ જતું છે.
ઓન મગજ નહીં.
હેટકી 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 કહું છું, હેટકી
અરે એ વસ્તી ડ્રાઈવરો જોવા તારે
હેટ.
કાકા છોડો.
કોણ લઈ જાય, કોણ લઈ જાય લે, લઈ જાઓ હવે તો લે, કોણ લઈ જાય તું
એ
એલા દિનને તો લઈ જા કે પેલા તારા કાકા.
આજ તો હું ના
કાકા લઈ જતા કાકા મગજ નહીં.
તારા કાકા મગજ નહીં.
આખા હું તો આવું છું હાલ ના.
લે. આવ કરી લે, ઉભો લે, શું કરી લે.
પસારો લે,
લે તું રવા દે લે.
અલે પસારો. આ કાકા ના આગો જા,
તું ચપ્પલ માર ચપ્પલ તો જ્યું.
કાકા યાર મારો પગ ભાઈ નાખ્યો.
લે લે પસાર લે લે.
આગો જા.
કાકા છોડો.
લે છોકરા કોણ પસાર લે. લે
લે
પાછો પાછો લે. અલે પાછો.
લે
આ હા હા હા.
હવે મંગા પણ પટ્ટી મરાવી.
લે લે લે, તું એ લે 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 લે, તું એ લે લે.
એ ઢૂંઢા, એ મંગાબા, આ બધું હે?
હેડ હેડ નથી.
એ હું હે? એ મંગાબા, હું આ બધું?
લે હક લે, શેઠો આલુ લે લે, શેઠો આલુ લે.
એ ધનાબા હોપડો.
લે શેઠો આલુ.
હું થયો ઠૂંઠા?
તને પર તમને ખબર ના પડે અમારી વાતમાં.
આટલા પૂરા તાન ખબર ના પડે.
ઠૂંઠા, મને વાત તો તાર થયું તો હું.
એ હેટ હેટ.
એ છોકરાને ધક્કુ ના માર લે.
અલ્યા
મારા
છોકરાને ધક્કુ.
ઠૂંઠા, એ બંધા મંગાબા, ખબર નહીં પડતી એવું થયું પેલા
ખેતરમાં ટ્રેક્ટર આખી ખબર નહીં પડતી. લે ધનાબા, મારો શેઢો જેટલો શેડી નાખ્યો જોજો.
તને બાબા બતાવું, તને
તો હવે બતાવો.
આ જો
બાબા બતાવું, બતાવો આમાં. આ શેઠો કાયદેસર મારો.
હા,
અરે શેરતા શેરતા યુવાન શેઠો છે ના જો, મારા શેઠા ભાગ કરવા શું ચાલતું છે?
ધનાબા, મારો શેઢો શેઠ આટલો સુધી હતો, આટલો લોબો હતો, તો એ મને બધો શેડાઈને આ ઠૂંઠાનો બીજો ટાટિયો ભાજી નાખો.
એ પેલી પાઇપ દેખાય ને સીધર જોઈ લો. ના ના, સાચું કોણ ખોટું કોણ તમે નક્કી કરો, તમે આગેવાન છો.
નક્કી કરો.
આગેવાન તો શું ભાઈ, વાત સાચી તમારી. હું એના કરતા પેલા માપવા વાળો બોલાવો અને મપાવો એટલે ખબર પડશે.
તો માપન ખર્ચો અરે હાલશો તમે?
મંગાબા,
અરે હું તો હાલ દીધો, બધો હાલ દીધો ઠૂંઠા તારો.
હું હાલ તો આવું આવું કરો છો.
એ
જો હાથી નીકળી જાય તારો ટોટિયો બીજો ભાગો.
મંગાબા, લડો નહીં, લડો નહીં.
હેડ હેડ હેડ, શેઠો ની મેં ટોટો તારો પાછી ના ને.
ઠૂંઠા, અલ્યા લડો નહીં.
અલ્યા તને તો આમ ટોટિયા ઉપર આમ કરીને નાહી દો.
અલ્યા ભાઈઓ ભાઈઓ,
આરો પાછો હોરમ કે
લે આ છોકરા પકડ ને કોણ આગેવાન તમે
અલ્યા ભાઈઓ ભાઈઓમાં ઝઘડા ના હોય શેઠા બાબતે ભાઈ.
હોભળો, આગેવાનની શરમ રાખું છું ને તને કહીએ ભમાયો હોય.
મને ભમાયો રે આ મંગાબાન.
હા,
મંગાબા, હવે બંધ થો.
આવા 17 મંગોબાજી લે, 17 મંગોબાજી આવા તો.
મંગાબા, ઠૂંઠાબા, તમે બંધ
આ તો
બંધ
થો.
મંગોબા એક જ છી બા, હોરમજે.
ચોકી કાકા.
મંગાબા, ભાઈઓ ભાઈઓ આમ ઝઘડા ના હોય શેઠા બાબતે ના હોય.
આરો કરે છે યાર, હું કરું?
ઠૂંઠા, હવે ઝઘડા ના કરે.
આ તો ભાઈ નહીં, મારો દુશ્મન છે, દુશ્મન છે, ભાઈ નહીં.
અલ્યા તું દુશ્મન
અલ્યા
ભાઈ આવા ના હોય.
છે, વાત કરી છે તે ખબર નહીં પડતી.
તું ઓ લઈ જા, આનું મોટું માર લીધો ઓ તો લઈ જા.
અલ્યા મંગાબા, તમે યાર ચમ સમજતા નહીં?
તો હું તો સમજેલો જ છું, પણ આ પેલો ઠૂંઠું નહીં સમજતું.
ચમ ચમ
ને ચકરું ઠૂંઠું પગ લઈને આમ આમ કરતું આવશે.
ના કહેવાય એવું, એવું ભાઈને ના કહેવાય.
તો તમે તારે હું કોણ ધોકો મારતો તો હું આવાજમાં હું લેવા આવતા હતા તાર પેલા?
ના ના, ઠૂંઠાબા, ઠૂંઠાબા,
હું લેવા આવતા હતા તાર?
આ જો કે આ એક
ઠૂંઠાબા, ઠૂંઠાબા, તમે શાંતિ લો.
ધોકો ઉપર કઈ તાકાત નહીં હોલમાં ધોકો પર લઈને આયેલા બે
અલ્યા લડો, અલ્યા બા
કાકા બંધ ચોકી.
મને મારવા.
ઠૂંઠાબા, તમે બંધ તો હું મને
શરીરમાં તો ઠેકવાનું નહીં, મને મારવા આવ્યા.
એક ટોટિયું છે તો એ કેવું દોડીને આવ્યું.
હા ભાઈ રો માપે હું જતો રહું છું. લડો, લાવો ધોકા.
એ તનાભા, ઓમાઓ ઓમાઓ,
ના બામા,
ધનાબા ઓય આવો.
આ સમાધાન કરજો, તમે સમાધાન કરો.
તમે સમાધાન કરો કાયદેસર.
શું કરવાનું છે?
એના બાકી મારા એના શેઠો હાલ દો, મારે રાખવું નહીં. આ ભાઈ ભાઈ મારા ઝઘડા કરવા નહીં.
આજે કાયદેસર જે થતું હોય કરો.
તમે ગમે તે કોક કરો, તમે રસ્તો કરો.
આ તો આવી રીતે ભાઈ ભાઈઓમાં ઝઘડા થાય યાર.
ભાઈ, હવે જે થઈ ગયું થઈ ગયું.
છોકરા સાઈડમાં રહેતું.
ભાઈઓ ભાઈઓમાં ઝઘડા ના હોય શેઠા બાબા.
ભાઈ, ત્યાં થોડું લઈ લીધું તો વાંધો નહીં, ત્યાં થોડું લઈ લીધું કઈ
પણ એને ફોન નહીં, પણ શેરતો શેરતો મોય તો ના હોય કે હું ચેટલી શરમ બેઠી ભાઈ ના શાંત એટલે મોણ કહેવાય.
ના.
અલે શેઠ તો શેઠ તું બોલાયો તો અમાર તો હેતરમાં શેરી જ છે, મુએ ખાલી
પણ એમાં પણ મારી વાત તો સાંભળ ધનાભા, પ્રેમથી કીધું હોય આ ધોકો લઈને તો આવવાનું આવતું તારે.
ધોકો લઈને જાઉં તાન તો આખો શેઢો કાપી નાખે, ચાલતું છે મારે હેતરનું થાય.
પ્રેમથી કીધું હોય તો હું તને આલી દઉં, પણ ધોકો મારવા એટલે મારે થોડું વધારે કરવું પડ્યું.
મારવાનો તો આવ્યો જો કાયદેસર થતું હોય થાય.
આવો આવો, આને કઈ આવ્યું?
ટુંટાભાઈ, ઓ
ઓને તો મગજ છે આ
તાણ
ટુંટાભાઈ,
આ તમારા છોકરાને તો મગજ
પછી
હવે આ વાતનો મારો બે ભાઈઓ ગળે મળી લો, ઝઘડા ના હોય.
સદાન.
મારે ભેગો ઓનો ઉકેલ આવે તારે હું
ના,
જો ધનાબા, કાયદેસર હારો કોઈ દારો હકમાં હેડશે ને તો હું ઘરે મળું, હકમાં નહીં આડે તો હું કાયદેસર ઘરે નહીં મળું.
હા ટુંટાબા, આપણો ભાઈ કહેવાય, ભાઈને આવું ના કરાય, ભાઈઓ ભાઈઓમાં આવા ઝઘડા ના કરાય.
તો વાપરતા ને
અત્યારે વસ્તી તો ઝઘડા કરવા માટે મથતી હોય.
અત્યારે તો કમ્પ્લેટ પણ હલાવતો જો આ શેઢા બાબત કોઈ માણસ કીએ તો હરખાઈ નહીં.
હરખાઈ ના આવે તો કોઈ નહીં, પણ મારે કાયદેસર જ જોવું છે. જો ખબર તારે હરખાઈ લેવી હોય તો લેજે, ન કોઈ નહીં.
મંગાબા, મંગાબા, ભાઈઓ ભાઈઓમાં આ બધું ના હોય. હવે વાતનો મારો પૂરી બે ભાઈઓ મળી લો.
આ ભાજ્યો તો ફરીથી ભાજ્યો દવાખાના પૈસા તું આલે,
આ હું હાલ દઈએ કાયદેસર ના હું હાલ દઈએ,
હાલશે હાલશે.
હું હાલ દે તારા ક્યાં
લે
પણ જો આ અલ્યા હાલ દઉં હેઠ, હાલ જ હેઠ.
ખાવા કોઈ દેતવાય નહીં. હું મને હાલતો છું લે
અલે
પણ જો ખબર
લે કાકા આલ દો, લે કાકા અરે આલ દો.
ગળે મળો. હાલ દો, હાલ દો,
લે કેટલા કેટલા થઈ કે
2000 રૂપિયા લાવો ને.
હાલ દો.
એક બે
બે નહીં, 3000 હાલો. ભાઈઓ તમારો, તમને ખબર નહીં પડતી?
લે ધનાભાઈ કીધું ને એટલે આ 3000 રૂપિયા આલું છું.
આ તો આગેવાન મોન રાખું ને તારું તો મોન જ ના રાખ.
લે હેડો હવે ભાઈ.
લે છોકરા પકડ લે,
લે ખબર આજ છે કદી મારા જેઠા અડતો ના જો.
તારા શેઠોમાં હેડવું નહીં બસ.
તો લેવો હોય હકનો તો મારો આખું હેતર લઈ લેજે, પણ
એટલે મારા તો આ બધી જમીન છે મારી જ છે કે મારા તારા નહીં જોઈતી ભાઈ.
હારું ભાઈ, મંગાબા,
હા
સારું તને લે.
મંગાબા, ટુંઠાબા, ગળે મળી લો ભાઈ.
લે તાન
છેલ્લો છેલ્લો આગેવાન ના
આટલો બધો ઝઘડો ના કરાય એમાં.
આ તો આગેવાન ના હતા પેલા લડે મરી જ વાત.
અને મંગાબા ને અમારે ગળે મળી લો.
હા
આ ધનોબા હતા એટલે આપડે બધા ખમા મજા.
લેડો હવે આપણે આપણું જેસીબી
હેડો
પણ મારી વાત તો સાંભળો આગેવાન, સાંભળો મારી વાત.
ચાલુ, હેડો, બધું પતી ગયું. હા હા,
ગમે તે નાની વસ્તુ હોય કે મોટી હોય ભાઈ ભાઈમાં ઝઘડા નહીં કરવા,
ના કરો
નહીં કરવાના,
ન કે ભાઈ જુદા થઈ જાય અને વસ્તુ પડી ના હોય
ના દુશ્મન વન હોય પડી આવે ને બધા જતા રહી,
વસ્તી પડી રહે.
બધા જતા રહી
અને અત્યારે ભાઈઓ ભાઈઓને લડાવા માટે વસ્તી
કશું કોઈ લેવાનું નહીં. રાજી થાય છે.
રાજી થાય છે.
રાજી થાય.
ઓ
એટલે કદી ભાઈઓનો કોઈની વાતમાં ભાઈઓ ઝઘડો કરવો મજા
લે એના માટે ખમાન મજા.
મજા. જય માતાજી.
લેડો
હો.
હા.
એ હાલે.